હાથ મિલાવ્યા, ગળે લગાવ્યા, કોહલી ગંભીરે 10 વર્ષ જૂનો ઝઘડો ભૂલાવ્યો. આ કારણે ખતમ થઈ વિરાટ અને ગૌતમની લડાઈ. તો તમે તમારી સ્ક્રીન પર જોઈ શકો છો એક એવી તસવીર જેની આપણે ક્યારેય કલ્પના પણ કરી ન હતી, પરંતુ એવું થયું. વિરાટ અને ગંભીરે પહેલા હાથ મિલાવ્યા, ત્યારબાદ એકબીજાને મેચની વચ્ચે ગળે લગાવ્યા. હવે તમે બધા એકંદરે હેરાન થઈ ગયા હશો કે એવું એકદમથી શું થઈ ગયું કે વિરાટ કોહલી અને gautam gambhir સારા એવા દોસ્ત બની ગયા. બંને જણાએ એકબીજાને મેદાનમાં ગળે લગાવ્યા. આ તસવીર તમને હર કોઈ બતાવશે, પણ તેમની પાછળનું કારણ આજે તમને ખાલી Vcricnews પર જ જણાવીશું કે એવું તે શું થયું કે ગંભીરને વિરાટ પાસે આવવું પડ્યું અને વિરાટને મેદાનની વચ્ચે હાથ મિલાવવો પડ્યો. તો સૌથી પહેલા તમે આ તસવીરને જુઓ, તમે જોઈ શકો છો કે આ બંને જણાએ હાથ અને ગળે ત્યારે એકબીજાને મિલાવ્યા જ્યારે એક ડ્રિંક્સ બ્રેક થયો હતો, એટલે કે ટાઈમ આઉટ થયો હતો. તેમાં વિરાટ કોહલી ઊભા હતા, gautam gambhir આવે છે, તેમની ટીમ સાથે વાત કરી રહ્યા હોય છે અને તે આગળ વધીને આવે છે વિરાટ કોહલીની તરફ અને વિરાટ કોહલીની તરફ તે આગળ હાથ બતાવે છે અને જેવા વિરાટ કોહલી જોતા કે gautam gambhir સામેથી તે મળવા આવે છે તો gautam gambhir પણ આગળ વધે છે અને વિરાટ કોહલીને હાથ મિલાવે છે અને ત્યારબાદ બંને જણા એકબીજાને ગળે લગાવે છે. ગળે લગાવ્યા બાદ વિરાટ કોહલી જેવા જવા નીકળ્યા પણ ગૌતમ ગંભીરે તેમના કાનમાં કંઈક બોલે છે, જેના પછી gautam gambhir અને વિરાટ કોહલી ત્યાં ઊભા રહી જાય છે અને ઘણા સમય સુધી તે બંને જણા એકબીજાને વાતો કરે છે. હવે સવાલ એ છે કે ગૌતમ ગંભીરે વિરાટ કોહલીના કાનમાં એવું તે શું કીધું કે તેના પછી તે બે જણા ઘણા સમય સુધી વાત કરે છે. બંને જણા વચ્ચે હસી પણ જોવા મળી. તો હું તમને જણાવું કે ગૌતમ ગંભીરે ઈશારો કરીને એવી રીતે કર્યું કે એટલે કે ગૌતમ ગંભીરે વિરાટ કોહલીને તેમના જે બાળકનો જન્મ થયો છે તે બાળક વિશે વાત કરી રહ્યા હતા અને તેમના બાળક વિશે સૌથી પહેલા ગૌતમ ગંભીરે તેમને અભિનંદન પાઠવ્યા અને ત્યારબાદ વિરાટ કોહલીના બાળક અકાઈનું હાલચાલ જાણ્યું. મિત્રો, જુઓ, જે ઓડિયો હતો એ તો સામે ક્લિયર નથી આવ્યો, પરંતુ જે હાવભાવ હતો ગૌતમ ગંભીરનો તેનાથી એ સ્પષ્ટ રીતે લાગી રહ્યું છે કે તેમણે વિરાટ કોહલીને તેમના બાળકના જન્મદિવસ માટે પહેલા અભિનંદન પાઠવ્યા અને તેના પછી આપણે કહી શકીએ છીએ કે આ બંને જણાની વચ્ચે જેટલી પણ જૂની કડવાટ હતી, જેટલી પણ દુશ્મની હતી, જેટલા પણ લડાઈ ઝઘડા હતા તે મોટા પ્રમાણમાં અહીંયા ખતમ થતા નજર આવે છે.